વંદે ગુજરાત.
નમસ્કાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી માર્ચ માસમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાનાર છે. આ પરીક્ષા સંદર્ભે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવા માટે આપણે વિવિધ ક્ષેત્રના મહાનુભાવોના પ્રેરક વક્તવ્યનું પ્રસારણ બાયસેગના માધ્યમથી કરીએ છીએ. આજે આપની વચ્ચે જે મહાનુભાવ ઉપસ્થિત છે તેઓ શ્રીનું નામ શ્રી કેતનભાઈ રૂપેરા છે. શ્રી કેતનભાઈનું હું બોર્ડ વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને મિત્રો, આપને શ્રી કેતનભાઈનો હું ટૂંકમાં પરિચય આપું તો શ્રી કેતનભાઈ ખાસ કરીને ગાંધી વિચારના શિક્ષણ અને વિશેષ કરીને રચનાત્મક વિષયો પર લેખન અને સંપાદન સાથે તેઓ શ્રી સંકળાયેલા છે. ખાદી અને ગ્રામોદ્યોગ, કૃષિ, પશુપાલન, શિક્ષણ, પર્યાવરણ વગેરે વિષયો પર તેઓ શ્રીએ 12 જેટલા પુસ્તકોનું સંપાદન, લેખન, એનું પુસ્તકનું નિર્માણ, આ બધી કામગીરી કરેલી છે. દિવ્ય ભાસ્કર અને અભિયાન જેવા મુખ્ય ધારાના અખબારોમાં પણ તેઓ શ્રી સંકળાયેલા છે. આકાશવાણી, દૂરદર્શન માટે પણ તેઓ શ્રીએ કામગીરી કરેલી છે. ખાસ કરીને તેમનું ખાદી યાત્રા વિપ્લવથી વર્તમાન સુધીની જે પુસ્તિકા છે એની 3 જેટલી આવૃત્તિઓ પણ પ્રસિદ્ધ થઈ ચૂકેલી છે. નવજીવનનો અક્ષરદેહ એના તેઓ શ્રી સ્થાપક સંપાદક પણ રહી ચૂક્યા છે. નવી પેઢીને ખાસ કરીને ગાંધી વિચાર સાથે જોડવામાં તેઓ શ્રીનું ખૂબ જ યશસ્વી યોગદાન રહ્યું છે. તેઓ શ્રીએ પત્રકાર તરીકે પોતાના લખાણોમાં ગાંધી વિચારોને સૌથી વિશેષ સ્થાન આપેલું છે અને પ્રતિષ્ઠિત સામયિક જે નિરીક્ષક જે છે એના તેઓ શ્રી સંપાદક પણ છે. દિલ્હીની ગાંધી હિન્દુસ્તાની સાહિત્ય સભા અને વિષ્ણુ પ્રભાકર પ્રતિષ્ઠાન નોઈડા દ્વારા પણ તેઓ શ્રીને 2016ના કાકા સાહેબ કાલેલકર પત્રકારત્વ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. તો શ્રી કેતનભાઈ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણા સૌના માટે આનંદની વાત છે અને તેઓ શ્રી આપ વિદ્યાર્થી મિત્રોને માર્ગદર્શન, પ્રોત્સાહન અને પ્રેરણા આપવાના છે. તો તેઓ શ્રીને હું વિનંતી કરીશ કે આપ અમારા વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહિત કરો. શ્રી કેતનભાઈ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનો આપ સૌ વતી ખૂબ ખૂબ આભાર, કેમ કે આ પ્રકારના શિક્ષણના કાર્યક્રમો તૈયાર કરીને વિદ્યાર્થી, વિદ્યાર્થિનીઓ અને વાલી મિત્રો સુધી મૂકે છે. અને બાયસેગનું ખરેખર કામ પણ આ છે કે ટેકનોલોજી થકી વિદ્યાની વાતોને આપ સુધી પહોંચાડવી. એનો ઉદ્દેશ જ તમે જુઓ ને કે વી સર્વ the society, એટલે આપણે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા, બોર્ડની પરીક્ષા પહેલાં જે સામાન્ય રીતે કેટલાક પ્રશ્નો રહેતા હોય છે, મૂંઝવણ રહેતી હોય છે, એની વાત કરવાની છે. તમે કદાચ ધોરણ 10 12માં પ્રવેશ્યા એની સાથે જ તમારા પર જાણે પ્રેરણાના, એટલે મને કહ્યું કે પ્રેરણાત્મક વાત કરવાની છે, એટલે એમ થાય કે જેવા આપણે 10મા કે 12મામાં પ્રવેશીએ છીએ, જાણે પ્રેરણાના નદી, ઝરણા, દરિયા આપણા ઉપર વહાવી દે છે બધા. ઘરે માતા પિતા હોય, શિક્ષકો હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જઈએ તો ત્યાં પણ તમારો દીકરો 10મામાં આવ્યો નહીં આ વખતે બોર્ડમાં, તમારો દીકરો કે દીકરી બોર્ડમાં આવી નહીં આ વખતે, 12 સાયન્સમાં છે, કોમર્સમાં છે. એટલે એક એવું વાતાવરણ તૈયાર થાય છે આપણી સમક્ષ કે આપણને લાગે કે આ બોર્ડ એવી શું વસ્તુ છે. ક્રમમાં 1 2 3 4 5 6 7 આવે, એમ 10 આવે છે, એમ 11 આવે છે, એમ 12 આવે છે. પણ આ 10 અને 12 એવું શું લઈને આવે છે જેના કારણે આપણે આટલું ભારેખમ વાતાવરણ અનુભવવા માંડીએ છીએ? તો મને વિચાર આવ્યો મિત્રો કે તમે છે ને ભૂલી જાઓ કે બોર્ડમાં છો. વિચારો કે તમે એવું માનો કે બોર્ડમાં છો જ નહીં, પાટી કે નોટબુકમાં છો. આ સાંભળતા તમને એવું લાગશે કે આ શું વાત છે. પણ તમે જ્યારે નાના હશો, ધોરણ પહેલું, બીજું, પાંચમું, સાતમું, આઠમું હશો, પહેલી વાર જ્યારે શિક્ષાના ભાગરૂપે કે પછી તમે હોશિયાર છો એટલા માટે કોઈ વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીએ શિક્ષકને બોર્ડ પર બોલાયા હશે કે આ દાખલો ગણો, કે આ ખાલી જગ્યા પૂરું કરો, કે આનો જવાબ આપો, તો શું થાય છે? જ્યારે પહેલી વાર આપણે બોર્ડ સમક્ષ હાજર થઈએ છીએ ચોક લઈને, ત્યારે કદાચ આપણને દાખલો આવડતો હોય તો પણ ના ગણી શકીએ, તો પણ જવાબ ન લખી શકીએ, હાથ ધ્રુજે, આવડતું હોય તો ભૂલી જઈએ, આવું કંઈક થતું હોય છે. પણ એ જ વસ્તુ જો તમારે તમારી નોટબુક કે પાટીમાં કરવાની આવે તો તો એ થઈ જાય છે. એટલે પહેલાં તો આપણે મનમાંથી કાઢી નાખીએ કે બોર્ડ છે. જેમ સાતમું આવ્યું, આઠમું આવ્યું, નવમું આવ્યું, એમ 10મું અને 12મું આવ્યું, એનાથી વધારે કશું જ વિચારવાની જરૂર નથી. હવે સામાન્ય રીતે તમને એવી વાતો કહેવામાં આવતી હોય કે પેપર શરૂ થાય એટલે આખું વાંચી લેવાનું હો, જે આવડતું હોય એ પહેલાં લખી લેવાનું, એ પ્રકારના અલગ અલગ વાતો થતી હોય છે. પણ ખરેખર શું હોય છે, આપણે જ્યારે ક્લાસરૂમમાં વર્ગખંડમાં દાખલ થઈએ ત્યારે આપણને એક ભાર હોય છે પરીક્ષામાં પેપર લખવાનો પહેલાં. એ બહુ સામાન્ય સ્થિતિ છે. પહેલાં તો એનો સ્વીકાર કરી લો. ક્યારેય પણ કોઈ પણ કામની શરૂઆત થાય ત્યારે કામ શરૂ કરતાં પહેલાં આપણને અઘરું લાગે છે, થોડો ભાર પણ લાગે છે. તમે બધાને કદાચ ક્રિકેટમાં રસ હશે. અત્યારે તમે વિરાટ કોહલી કે રોહિત શર્મા જેવા બેટ્સમેનોને સેન્ચુરી, ડબલ સેન્ચુરી મારતા જોતા હશો. એવો જ બેટ્સમેન સચિન તેંડુલકર હવે નિવૃત્ત થઈ ગયો છે, પણ તમને નામ તો એનું ખ્યાલ હશે. 100 સેન્ચુરી લગાવી એણે ટેસ્ટ, વનડે બંનેમાં થઈને. પણ તમને ખબર છે, એનો આટલી બધી સેન્ચુરી લગાવ્યા પછી પણ એક ઇન્ટરવ્યૂમાં એવું કહ્યું હતું કે હું જ્યારે પેડ પહેરીને મેદાનમાં જઉં છું કે ક્રીઝ પર જઉં છું ત્યારે શરૂઆતમાં સ્ટ્રેસ અનુભવું છું. એને પણ ટેન્શન રહેતું હોય છે. આટલી બધી મેચો રમ્યા પછી, આટલી બધી સદીઓ લગાવ્યા પછી પણ એને સ્ટ્રેસ રહેતો હોય છે. તો એ ભાર થોડીક મિનિટનો હોય છે. એકવાર તમે થોડોક સમય એ જગ્યા પર પસાર કરી લો પછી તમને એ ભાર લાગતો નથી. એટલે વાત એ છે કે આ રીતે જ્યારે વિચારીએ તો કયા કયા કારણો હોય છે કે જે આપણને ખરેખર કોઈક રીતે મૂંઝવતા હોય છે. તો પહેલો છે સ્ટ્રેસ. સ્ટ્રેસ કયો હોય છે કે મને આવડશે કે કેમ, મને આવડે છે એ પરીક્ષામાં જ્યારે લખવાનું હશે ત્યારે ભૂલી જઈશ નહીં, ભૂલી જઈશ એવું તો નહીં બને ને, મને આવડે છે પૂરા કલાકોમાં પૂરું થશે કે કેમ, આ બધી બાબતો હોય છે એની સાથે સંકળાયેલી. પણ જો તમે એકદમ હળવા રહેશો, બિલકુલ હળવા રહેશો, જે કોઈ સ્થિતિ છે શાંત અને સ્વસ્થ ચિત્તે જો તમે લખવાનું શરૂ કરશો તો તમે એ સ્ટ્રેસમાંથી આપોઆપ બહાર આવી જશો. સ્ટ્રેસ તમારા પર હાવી ન થવો જોઈએ. તમે એના નિયંત્રણમાં રાખી શકશો તો કોઈ વાંધો નહીં આવે. બીજું સામાન્ય રીતે જે બનતું હોય છે વિદ્યાર્થીઓ જોડે, આપણા બધા જોડે, કે માતા પિતાની અપેક્ષા પર ખરું ઉતરવાવાળી વાત. પપ્પા મમ્મીને હોય કે મારો દીકરો 10મા 12મામાં જે કંઈ વધુ ટકા લાવીને દસમું હોય તો 11 સાયન્સમાં એડમિશન લેવું, 12મું હોય તો એને સીએ કે દાક્તરી કે એન્જિનિયરિંગમાં એડમિશન લેવું. એ પપ્પા મમ્મીની એક લાગણી હોય છે. એ કેમ હોય છે? એના પણ કારણો હોય છે. જીવનમાં કોઈ કારણોસર એમને પોતાને પણ એ બનવાની ઈચ્છા હોય, એ ન બની શક્યા હોય, એના કારણે એ એમની લાગણી આપણને ભાર લાગતી હોય છે. એમાં માતા પિતાને આપણે ખોટી રીતે જોવાની જરૂર નથી, પણ આપણે આપણી સ્થિતિને સમજવાની જરૂર છે ત્યાં કે મમ્મી પપ્પાની આપણા પર અપેક્ષા છે તો છે, એને તમારે હળવાશથી લેવાની છે. આપણે આપણી રીતે જેટલા પ્રયત્નોથી જેટલા સારા માર્ક્સ લાવાય એટલા લાવવાના છે. કેમ કે છેવટે આપણા હાથમાં માર્ક્સ નથી, આપણા હાથમાં મહેનત છે. એટલે એ રીતે ત્રીજું છે, મોટે ભાગે મને જે લાઇનમાં એડમિશન લેવું છે એમાં મળશે કે કેમ? તમે જોતા હશો કે મોટે ભાગે જ્યારે પરીક્ષાના રિઝલ્ટ આવે ત્યારે આમાં આટલા ટકાએ અટક્યું, આમાં આટલા ટકાએ અટક્યું, છાપાઓની પૂર્તિ આવતી હોય છે, જેમાં ગયા વર્ષે કેટલા માર્ક છે કે કેટલી મેરિટ અટક્યું હતું, એ બધી વાત થતી હોય છે. પણ શું લાગે છે, તમે જે લાઇનમાં જે ક્ષેત્રમાં એડમિશન લેવા માગો છો એમાં મળે તો જ જીવનની સફળતા છે? એ ના મળે તો નથી? તમે અનેક દાખલાઓ જોજો, તમને ખ્યાલ આવશે કે કોને બનવું હતું શું અને બની ગયા શું. તમે આસપાસમાં જ વિચાર કરજો ને, તમારા પપ્પા હોય, કાકા હોય, મામા હોય, તમારા શિક્ષક, એમને પૂછજો ક્યારેક કે તમારે ખરેખર જીવનમાં શું બનવું હતું અને શું બન્યા. આપણે ખરેખર જ્યારે કશુંક નક્કી કરીને બનીએ છીએ, એના કરતાં ઘણીવાર એવું પણ બનતું હોય છે કે જેમ જેમ રિઝલ્ટ આવતું જાય, આગળ વધતા જઈએ અને એમ એમ જે બની જતા હોઈએ છીએ એ પણ કદાચ ઉત્કૃષ્ટ હોય. એટલે મનમાંથી મારે આ જ બનવું છે એ ભાર તમારે કાઢી નાખવાનો છે. કેમ કે છેવટે તમારા હાથમાં મહેનત છે, રિઝલ્ટ આપણા હાથમાં નથી. અને સૌથી વધુ આ બધામાં ભાગ ભજવતું હોય છે એ મિત્ર સાથેની સરખામણી. કોઈ મિત્ર સાથે પહેલા ધોરણથી આપણે ભણીએ છીએ, બીજું, પાંચમું, છેક 10મા 12મા સુધી પહોંચી ગયા, એને કેટલા ટકા આવ્યા, મારે કેટલા ટકા આવ્યા, એવી આપણી પણ ક્યારેક સ્પર્ધા રહેતી હોય છે. તો ક્યારેક એ સ્પર્ધા માતા પિતાના મનમાં પણ હોય છે. એ પણ જોતા હોય છે કે મારી દીકરીની આ બેનપણી આ ઘરે આવી, એના ઘરે જાય છે, બંને ફાતે ફરે છે, પેલાને વધુ માર્ક્સ આવી જાય છે, આને ઓછા માર્ક્સ આવે છે. એટલે આવી સરખામણી થવી સ્વાભાવિક છે. એ માનવ સ્વભાવ છે કે આપણે કોઈક ને કોઈક રીતે એ સરખામણીમાં પડી જઈએ છીએ. પણ જેટલા આપણે એમાંથી બહાર નીકળી શકીશું એટલું આપણા માટે સારું છે. કેમ કે છેવટે આપણે આપણી સરખામણી આપણી જાત સાથે કરવાની છે.
બીજા સાથેની સરખામણી કરવાનો કોઈ જ અંત નથી હોતો. તમે સમજો ને કે એક કરતાં બે વધારે છે, બે કરતાં ત્રણ વધારે, ત્રણ કરતાં ચાર વધારે છે, એમ કરતાં કરતાં સરખામણી જે છે એ મોટે ભાગે આપણને નિરાશા જન્માવે છે, દુઃખ અપાવે છે. આપણી સરખામણી આપણી જાત સાથે કરવાની છે કે પહેલા ધોરણમાં મારે કેટલા માર્ક્સ આવ્યા હતા, બીજામાં કેટલા આવ્યા હતા, પાંચમામાં કેટલા આવ્યા હતા, એની સરખામણીએ મારું રિઝલ્ટ હવે સારું છે કે નહીં. ક્યારેક એવું પણ બને કે એના કરતાં ઓછા માર્ક્સ આવે. જો ઓછા વધુ માર્ક્સ આવે તો આનંદ થાય, ઓછા આવે તો નિરાશા થવાની જરૂર નથી, કેમ કે એમાંથી પણ આપણને કશુંક ને કશુંક શિક્ષણ મળ્યું હશે. એટલે આ ચાર કારણો મુખ્ય લાગે છે કે જેના કારણે આપણને પરીક્ષા, બોર્ડની પરીક્ષા પહેલાં આપણને એક ભાર રહેતો હોય છે. હવે આ બધાની સાથે તમે લડશો કઈ રીતે? તો પહેલાં એક હકારાત્મક વલણ આપણામાં જો જન્માવવામાં આવે તો એ કદાચ સૌથી ઉપયોગી આમાં થઈ પડે. હકારાત્મક વલણ એટલે એવું કહેવાય છે કે આપણે જેવું વિચારીએ છીએ એવા આપણે બનતા હોઈએ છીએ. કંઈ પણ થાય, દાખલા તરીકે રસ્તામાં કોઈક જગ્યાએ આવતા તમને મોડું થયું, પણ એ મોડું થવાના કારણે તમારું બે ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ ધ્યાન ગયું, એમાંથી તમને કશુંક લર્નિંગ મળ્યું, કશુંક વાંચવા મળ્યું. તો પરીક્ષામાં પહોંચતા પહેલાં ક્યારેક આવું ઘણીવાર બનતું હોય છે કે આપણે બહુ સારી તૈયારી કરીને ગયા હોઈએ અને પછી ચાર રસ્તા પર ટ્રાફિકમાં આપણે ફસાઈ ગયા કે બીજી કોઈ પણ એવી ઘટના બની કે જેના કારણે આપણે અટકી ગયા, તો આપણે ટેન્શનમાં આવી જઈએ છીએ. તો એ વાતને આપણે હકારાત્મકતાથી લેવાની છે. બીજું છે, સરખામણીને આપણે પોતાની જાતે કઈ રીતે જોઈએ છીએ. તમારી બોર્ડની એક્ઝામ પહેલાં પ્રિલિમ એક્ઝામ આવતી હોય છે. એમાં એવું માનવામાં આવે છે કે પ્રિલિમ એક્ઝામના આધારે તમારા પરીક્ષામાં માર્ક્સ કેટલા આવશે. વિદ્યાર્થીઓ ધારતા હોય છે કે મારે આમાં આટલા માર્ક આવશે, આમાં આટલા માર્ક આવશે, પણ એને કદી તમારે તમારા ફાઇનલ માર્ક્સનો માપદંડ ગણવાની જરૂર નથી. ઘણીવાર એવું બને મિત્રો કે આપણી તૈયારી ખૂબ સારી હોય પણ આપણે સારું લખી ના શક્યા હોઈએ, બીજા કોઈ તાત્કાલિક સ્થળ પરના એવા કારણો બની ગયા હોય જેના કારણે પેપર પૂરું ન કરી શક્યા હોઈએ. તો એવી જ ઘટના જો હમણાં જ તમે કદાચ છાપામાં વાંચી હોય અને ખ્યાલ હોય તો નવેમ્બર 1-2 મહિના પહેલાં જ ઘટના બની. યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા, અમેરિકા, તેની સારાફિના નાન્સ કરીને એક સ્ટુડન્ટ છે, એની એક કોમેન્ટથી ગૂગલના સીઈઓ સુંદર પિચાઈએ સો ઇન્સ્પાયરિંગ એવી કોમેન્ટ કરી. એ શું ઘટના હતી?
એ વિદ્યાર્થિનીને ક્વોન્ટમ ફિઝિક્સમાં, 12 સાયન્સના વિદ્યાર્થીઓ ભૌતિક વિજ્ઞાન વધારે સારી રીતે સમજી શકશે, ક્વોન્ટમ ફિઝિક્સમાં 0 માર્ક્સ આવ્યા. હવે તમે સમજો, 0 માર્ક્સ આવે ત્યારે એની સ્થિતિ શું હોય? એને વિષય બદલવો પડે. એના શિક્ષકને મળે છે કે મારો જે મુખ્ય વિષય છે એ મારે બદલવો છે. શિક્ષક અને એના વચ્ચે કંઈક વાતચીત થાય છે, એ વિષય જાળવી રાખે છે. અને થોડાક મહિનાઓ પછી શું બને છે? જે વિદ્યાર્થિનીને ક્વોન્ટમ ફિઝિક્સમાં 0 માર્ક્સ આવ્યા છે એ વિદ્યાર્થીની એસ્ટ્રોફિઝિક્સમાં પીએચડી કરી રહી છે અને એના 2 સંશોધન પેપર આંતરરાષ્ટ્રીય કક્ષાના સામાયિકમાં પબ્લિશ થયા છે. હવે તમે જુઓ કે 0 માર્ક્સ અને પીએચડીમાં એડમિશન લેવું, આ બંને વચ્ચે કેટલું મોટું અંતર છે. પણ એ વિદ્યાર્થીનીએ પાર પાડ્યું. શું કહે છે કે માર્ક્સ ઓછા આવવાનો મતલબ એ નથી કે એ વિષયમાં તમે નબળા છો. આપણને મહેનત થોડી વધુ કરીએ, વધુ ધ્યાન આપીએ. કયા કયા વિષયો એવા છે કે જેમાં મારે વધુ ધ્યાન આપવાની જરૂર છે, તો એ વિષય પર વધુ ધ્યાન આપીએ તો એ વિષયમાં પણ આપણે વધુ ટકા મેળવી શકતા હોઈએ છીએ. બીજી એક મિત્રો ઉદાહરણ, ક્યારેક એવું બને આપણને કે કોઈ વિષયમાં સમજ જ ના પડે, શિક્ષક ગમે તે કહેતા હોય પણ આપણને એમ થાય કે આ વાત અહીંથી આગળ વધતી નથી, મને સમજાતી નથી. કદાચ પાયો આપણો જ્યાંથી સમજવાનો હોય ત્યાંથી કંઈક કચાશ રહી ગઈ હોય એવું લાગે. જો તમને ખ્યાલ હોય, તમે ભણ્યા હોય, વાર્તામાં આવ્યું હોય, કોઈને યાદ પણ હશે કે એક વિદ્યાર્થી હતો, જ્યારે ઋષિકુળ પરંપરાની વાત છે ત્યારે એટલો બધો નબળો વિદ્યાર્થી હતો એ, એવું લાગતું એને, લોકો એને ખીજવતા, એની સાથેના વિદ્યાર્થીઓ, શિક્ષકો પણ એનાથી નારાજ રહેતા. એટલે ખૂબ નિરાશ થઈ ગયો કે બધા લોકો આટલી બધી મારી મજાક ઉડાવે છે તો શું કરવું? તો એ સ્થળ છોડી દે છે અને જંગલમાં જતો રહે છે. ખૂબ નિરાશ થઈને ખૂબ રખડે છે, તરસ લાગે છે, કૂવે પહોંચે છે, કૂવાનું પાણી પીવે છે. પાણી પીવે છે ત્યાં એને વિચાર આવે છે, એનું ધ્યાન જાય છે કૂવા તરફ. કૂવામાંથી પાણી ખેંચવા માટે દોરડું હોય, એ દોરડું એ કૂવાની જે પાળી હોય છે એના પર ઘસાતું હોય છે. દોરડું એ પાળી પર સતત ઘસાવાના કારણે ત્યાં લાંબો લસરકો પડી ગયો હોય છે, ખાડો પડી ગયો હોય છે. એમાંથી એ વિદ્યાર્થીને વિચાર આવે છે કે જો દોરડું એક પથ્થરને આટલું ઘસી કાઢતું હોય ત્યાં આંકો પડી જતો હોય તો પછી સતત અભ્યાસથી હું શા માટે હોશિયાર વિદ્યાર્થી ના બની શકું? એ ગુરુકુળમાં પાછો જાય છે, ખૂબ મહેનત કરે છે, ખૂબ વાંચે છે, ખૂબ અભ્યાસ કરે છે અને પછી એ જે વિદ્યાર્થી મોટો થઈને બને છે એ સંસ્કૃતનો મહાન પંડિત વરદરાજ, જેણે ઘણા વ્યાકરણના ગ્રંથો આપ્યા. એટલે વાત આ છે મિત્રો કે ઘણીવાર આપણી માનસિક સ્થિતિ એવી હોય છે કે આપણે એવું માની લેતા હોઈએ છીએ કે મને આવડે છે કે નથી આવડતું, પણ એનો અભ્યાસ કરીએ, સતત રટણ કરીએ, વિઝ્યુલાઇઝ કરીએ, આપણે વિચારીએ કે આ મને કેમ ના આવડે, તો ઓછામાં ઓછા પાસિંગ માર્ક્સ જેટલું તો આપણે મેળવી જ લેતા હોઈએ છીએ. અને પછી રહી વાત કારકિર્દીની, તો એટલું યાદ રાખવાની જરૂર છે કે આ જે તમારી પરીક્ષા છે ધોરણ 10 કે 12ની, એ તમારા જીવનની છેલ્લી પરીક્ષા નથી. તમે હજી આગળ વધશો, તમે એટલું વિચારો ને કે ધોરણ પહેલાં, બીજા કે પાંચમામાં હતા ત્યારે તમને એ તમારી પરીક્ષા કેટલી મોટી લાગતી હતી, જાણે આ જ સૌથી મહત્ત્વનું છે. પણ હવે જ્યારે 10મા કે 12મામાં આવી ગયા ત્યારે તમે એ જગ્યાએથી પહેલાં, બીજા, પાંચમા, સાતમાની પરીક્ષાને જુઓ તો શું લાગે છે? બહુ સામાન્ય પરીક્ષા લાગે છે એ રહીએ. તો એવું જ હોય છે, આપણે જીવનમાં જેમ જેમ આગળ વધતા જઈએ છીએ એમ એમ આગળ આપણે આપેલી પરીક્ષાઓ બહુ નાની લાગે છે, એ પરીક્ષા બહુ સામાન્ય હોય છે. જીવનમાં તમે કારકિર્દીમાં આગળ વધશો ત્યારે પણ રોજ પરીક્ષા હોય છે, કોઈને કોઈ બાબતે તમારે પોતાની જાતને સતત સાબિત કરવાના હોય છે. ક્યારેક નિષ્ફળ જઈએ છીએ, ક્યારેક સફળ જઈએ છીએ, પણ એને આપણે આપણો અંતિમ મુકામ માની લેવાનો નથી. મજા સફરની હોય છે. જે કહે છે ને કે મંજિલ પર નહીં, મજલની મજા હોય છે. તમે જુઓ, ક્યાંક તમે ફરવા ગયા હો તો ખરેખર તમારી મજા યાદ કરો, કોઈ પણ ફરવાના સ્થળે ગયા હશો, નજીકના તમને ગમતા સ્થળે ગયા હશો કે દૂરના સ્થળે ગયા હશો, તમે શાંતિથી બેસીને વિચારો કે તમે સૌથી વધુ મજા ક્યાં લીધી? ટોચ પર પહોંચી ગયા ત્યાં કે રસ્તામાં તમે કંઈ સ્ટોપ કર્યા, બેઠા, મિત્રો કે પરિવાર સાથે વાતચીત કરી, મજા કરી, ચા નાસ્તો કર્યો, ચાલ્યા, ખેતરમાં આગળ ગયા, એમાં વધુ મજા કરી તમે? ખરેખર જે મજા હોય છે એ મજલની હોય છે, સફરની હોય છે. એટલે તમે 10મા કે 12મા ધોરણને જીવનની અંતિમ પરીક્ષા ન માની લેતા, આ એક મુકામ છે, આને પાર કરવાનો છે. એ રીતે જો માની લેશો તો આમાં તમારે ક્યાંય ગભરાવાનું નથી, કોઈ જગ્યાએ સ્ટ્રેસ નથી, કોઈ જ અવરોધો નથી અને તમે ખૂબ સારી રીતે એકદમ શાંત ચિત્તે, હળવાશથી, શાંતિથી એક્ઝામ આપી શકશો અને ખૂબ સારા માર્ક્સ મેળવી શકશો. આહાર વિહાર મિત્રો બહુ જ મહત્ત્વની બાબત છે.
રાજગોર સાહેબે શરૂઆતમાં જ ગાંધી શિક્ષણ વિચારની વાત કરી. ગાંધી વિચારમાં આરોગ્યનું, આહાર વિહારનું ખૂબ મહત્ત્વ છે. ગાંધીજી પોતે પણ પોતાની દિનચર્યાને લઈને ખૂબ જ નિયમિત હતા. એમણે ઘણા બધા પ્રયોગો પણ કર્યા હતા. આહાર વિહારમાં એવું છે મિત્રો કે એવું કહેવાય છે કે અન્ન એવું મન. આપણે જેવું ખાઈએ છીએ એવા આપણને વિચારો આવે છે. એ વિચાર આપણા શરીર સાથે જોડાયેલા હોય છે. તમે સ્વાભાવિક જ જુઓ ને ત્યારે કે શિયાળાનો સમય હોય અને તમે ઠંડુ પીઓ, ગળ્યું ખાઓ તો તમને શરદી કે ઉધરસ થઈ જતી હોય છે. ઉનાળાના દિવસો હોય ત્યારે તમે તીખું કે તળેલું ખાઓ તો એના કારણે તમને ગરમી નીકળતી હોય છે કે પિત્ત થઈ જતું હોય છે. આહાર વિહારમાં એવું છે મિત્રો કે વાત સીધી પેલી તમને પંક્તિ સ્કૂલમાં આવતી હશે, યાદ હશે કે રાત્રે વહેલા જે સૂવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. તો આ એક હકીકત છે. વર્ષોથી, પ્રાચીન સમયથી, ઋષિમુનિઓથી છેક અત્યાર સુધી ચાલતી આવતી વાત છે આ, કે સવારે આપણે જો વહેલા ઉઠીએ તો શાંત વાતાવરણ હોય છે. એવામાં તમે 1 કલાક કે 2 કલાક પણ જો વાંચો તો દિવસના 3 કે 4 કલાક જેટલો તમને લાભ આપતું હોય છે. હવે એવું કેમ હોય છે? થોડુંક એને વૈજ્ઞાનિક રીતે જોઈએ તો સીધી વાત છે કે આખા દિવસના આપણે થાકેલા હોઈએ છીએ. રાત્રે સૂઈ જઈએ ત્યારે આપણા શરીરને, મનને, બધાને આરામ મળે છે. એકદમ આરામ કર્યા પછી આપણે જ્યારે વાંચવા બેસીએ છીએ ત્યારે આગલા દિવસના વિચારો, એની ઘટનાઓ, એના પ્રત્યાઘાતો એ આપણા મનમાં તાજા નથી હોતા. એવા સમયે આપણું મન ખૂબ એકાગ્ર હોય છે. ત્યારે આપણે વાંચીએ તો ઓછા સમયમાં આપણને વધારે યાદ રહી જતું હોય છે. એટલે પહેલી વાત તો એ છે કે શાંત વાતાવરણમાં સવારે, પછી કેટલું પ્રકૃતિગત પણ હોય છે. કેટલાક વિદ્યાર્થીઓને સવારે વહેલા ઉઠીને ફાવે, કેટલાકને મોડી રાતે પણ ફાવે. એવી દલીલ થઈ શકે કે મોડી રાત્રે 12 વાગ્યા પછી પણ શાંતિ જ હોય છે ને, તો એમાં કશું કહી શકાય નહીં. કેટલાક વિદ્યાર્થીઓને એવું લાગે કે મને મોડી રાત્રે વાંચવામાં વધારે યાદ રહે છે, તો એ રીતે રહી શકે. વાત માત્ર એટલી છે કે તમે જ્યારે પણ વાંચો ત્યારે શાંત ચિત્ત હોવું જોઈએ તમારું, બને એટલો આસપાસનો અવાજ ઓછો હોવો જોઈએ અને એકાગ્ર થઈને વાંચો તો એ ખૂબ સારી વાત છે. બીજું ખાવા પીવાનું, આપણને ચટકા થાય, મજા આવે, ખૂબ સ્વાદિષ્ટ હોય એવા ખાણીપીણી ગમતી હોય છે. એટલે વડાપાઉં કે દાબેલી કે સેન્ડવિચ, જે કંઈ જેટલા નામો આપો એટલા એ આપણને ચોક્કસ ગમતું હોય છે. એને તમે હમણાં વેકેશન પૂરતો થોડોક ધક્કો મારી દેજો. તમે જેટલું સાત્વિક સામાન્ય ખાશો એટલું તમારું આરોગ્ય વધારે સારું રહેશે. તમને પોતાને ખ્યાલ આવશે કે તમારું શરીર તમને એના કારણે વધારે સાથ આપી રહ્યું છે. કે પરીક્ષાનું એક પ્રશ્નપત્ર એ નક્કી હોય છે. પહેલો પ્રશ્ન ઓબ્જેક્ટિવ હોય કે બીજો આ હોય, ત્રીજો ટૂંકનોંધ હોય, ચોથો જે એની એ પેપર સ્ટાઇલ કહીએ ને એ નક્કી હોય છે. ઘણીવાર શું બનતું હોય છે કે વધુ માર્ક્સ લાવવા માટે કંઈ પણ ચૂકાવવું ના જોઈએ, મને આવડવું જોઈએ, એના માટે આપણે બધું જ્યાંથી પણ જેટલું મળે બધું જ વાંચતા હોઈએ છીએ. પણ જો તમે સમજો ને, ઉદાહરણ રીતે તમને વાત કરું, તમને બધાને ક્રિકેટમાં મોટાભાગના તેમાં શું એક સ્ટાઇલ હોય છે. 20-20 હોય તો એનું એક ફોર્મેટ છે, 50 ઓવરની ઓડીઆઈ મેચ છે એનું એક ફોર્મેટ છે, ટેસ્ટ મેચ છે તો એનું એક ફોર્મેટ છે. એક જ ખેલાડી જ્યારે 20-20માં રમી રહ્યો છે ત્યારે એની રમત અલગ હશે, વન ડેમાં રમશે ત્યારે એની રમત અલગ હશે અને ટેસ્ટમાં રમશે ત્યારે એની રમત અલગ હશે. કેમ? કેમ કે એને એનું જે માળખું છે એને અનુસરવાનું છે. તમારે જો 5 દિવસ સુધી મેચ રમવાની છે, 1.5થી 2 દિવસ બેટિંગ કરવાની છે, તો એવા સમયે તમારે 40 બોલમાં 70-80 રન કરવાની અપેક્ષા રાખવાની જરૂર નથી. તમારે પીચ પર સ્થાયી રહેવાનું છે. 20-20 છે તો તમારે ઓછી ઓવરમાં વધુ રન બનાવવાના છે. આ એક માળખું છે. તો એ જ રીતે જ્યારે માળખાને અનુસરીને મહેનત કરવામાં આવે તો જેમ ત્યાં વધુ રન થાય છે અને જીતાય છે, એમ આપણે આપણી પેપર સ્ટાઇલ છે 10મા કે 12મા ધોરણની, એને અનુકૂળ થઈને જો આપણે શોધીશું કે આ પાઠ છે કે આ પ્રકરણ છે, એમાંથી મોટો પ્રશ્ન પૂછાય એવો વિભાગ કયો છે, એવો ટોપિક કયો છે, ખાલી જગ્યા ઓબ્જેક્ટિવ જોડકા પૂછાય એવો ટોપિક કયો છે, એવી રીતે જો આપણે અલગ કરી શકીએ અને એમ ધ્યાન આપીએ, આપણા મગજને પણ ચેલેન્જ એ રીતે આપીએ કે આમાંથી જો એક બે વાક્યનો પ્રશ્ન પૂછાય તો એ કેવો હશે, આમાંથી ઓબ્જેક્ટિવ પૂછાય તો એ કેવા હશે. સતત તમારી પોતાની જાતને પ્રશ્ન પૂછ્યા કરો. આ રીતે જ્યારે તમે પોતાને પ્રશ્ન પૂછશો, આપણને ખબર નથી કે પરીક્ષામાં શું પૂછાવાનું છે, કોઈ જ ક્યારેય કશું કહી શકતું નથી કે આ પૂછાશે જ. પણ જેટલા ને જેટલા પ્રશ્નો તમે પોતાની જાતને કર્યા હશે તો બની શકે કે તમારું મગજ એ રીતે કેળવાવાના કારણે જ્યારે પરીક્ષામાં પૂછાશે ત્યારે તમે એને સારી રીતે જવાબ લખી શકશો. બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને બાયસેગનો અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ વતી તો આપને શુભેચ્છા છે જ, કેમ કે આવા કાર્યક્રમો એક નહીં અનેક કાર્યક્રમો થકી આપ સુધી પહોંચી રહ્યા છે અને સતત તમારા સુધી પ્રેરણાત્મક વાત પહોંચાડી રહ્યા છે. અને છેવટે એક વાત કે પ્રેરણા આખરે તમારે પોતાની જાત પાસેથી મેળવવાની છે. દરેક વખતે એવું નહીં હોય કે કોઈ વ્યક્તિ તમારી પાસે હાજર હશે તમને કહેવા માટે. તમારે પોતાની જાતને હાર માન્યા વગર જેવું પણ પરિણામ આવે છે એને સ્વીકારીને તમારે આગળ વધતા રહેવાનું છે. પરીક્ષાનો જીવનમાં કોઈ જ અંત નથી. છેવટે આપણી સફર એની મજા લેવાની છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાને અંતિમ પરીક્ષા ન માનતા આપણી જીવનની એક સફર તરીકે એને લેશો તો તમને વધારે આનંદ આવશે, વધારે સારું પરિણામ મળશે. ખૂબ ખૂબ શુભેચ્છા.
ખૂબ ખૂબ ધન્યવાદ શ્રી કેતનભાઈ. આજે આપ શ્રી અમારા વિદ્યાર્થી મિત્રોને પરીક્ષા સંદર્ભે ખૂબ જ ઉત્તમ માર્ગદર્શન આપ્યું, પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું અને અમારા વિદ્યાર્થીઓને જે આપે સાચી જ વાત કરી કે પ્રેરણા આપણી જાતે જ આપણે લેવાની છે. અન્ય કોઈ વ્યક્તિ હાજર હોય કે ન હોય, પરંતુ આપણે આપણી જાતમાંથી પ્રેરણા લેવાની છે અને આપણે જીવનમાં એ રીતે આગળ વધવાનું છે. 10-12ની પરીક્ષા એક મુકામ છે, એ પાર કરીને આપણે આગળ વધવાનું છે. એ જિંદગીની અંતિમ પરીક્ષા નથી. આ બાબત આપણે ધ્યાનમાં રાખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌ ધોરણ 10 અને 12ની પરીક્ષા એની સારી રીતે તૈયારી કરીને ખૂબ સારી સફળતા આપ પ્રાપ્ત કરો એવી બોર્ડ વતી આપ સૌને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવીએ છીએ. અને આજે આપણા સ્ટુડિયોમાં શ્રી કેતનભાઈ રૂપેરા સાહેબ ઉપસ્થિત રહ્યા અને આપ સૌને જે માર્ગદર્શન આપ્યું એ બદલ બોર્ડ વતી એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આભાર.